આ ફોન ગામ લીંબોડાથી છે. રણજીતભાઈ માધાભાઈ સાકરિયા, તેઓના લગ્ન થઈ ગયા હતા અને એના એક મિત્ર છે, એમને એનો સંબંધ કરાવ્યો અને અઢી લાખ રૂપિયા પોતે લઈ ગયા. અને જે લોકોની દીકરી હતી એને કંઈક પૈસા આપવાના હતા, તો એ વ્યક્તિ જે પૈસા લઈ ગયો એને એ વ્યક્તિને પૈસા ન આપ્યા અને એ પૈસા પોતે જ ખાઈ ગયો. અને ટૂંક સમયમાં જ ઓલા લોકોને પૈસા ન મળતા એની દીકરીને એ લોકો પાછી લઈ ગયા. અને આ જે મિત્ર હતો એની તપાસ કરી તો એ મિત્ર ફરાર થઈ ગયો. અને પછી તો પોતે કેસ કર્યો, બધું કર્યું, પણ એ પૈસા એને પરત ન મળ્યા. અત્યારે છતે પૈસે ભાઈ બૈરી વગરના થઈ ગયા અને પૈસા એના પણ વયા ગયા, અઢી લાખ રૂપિયા જેવું. એટલે બને ત્યાં સુધી આવા કોઈ વ્યક્તિના સકંજામાં આવવું નહીં અને જે કાંઈ વહીવટ કરવો તે લીગલી કરવો. કોઈને પૈસા આપો તો ચેકથી કે એમ આપવા, અથવા પૈસા કોઈથી દેવા નહીં. અને સમજી વિચારીને જાણી જોઈને આવું કરવું નહીં. અને કોઈ ની દીકરી હોય ને કોઈને પૈસા દેવાના હોય તો હથોહથ દેવા, બીજા થ્રુ દેવા નહીં પૈસા. અત્યારે આ ભાઈનું તમે કોલ રેકોર્ડિંગ સાંભળો, પોતાની વ્યથા મને કહે છે. રણજીતભાઈ માધાભાઈ સાકરિયાનો કોલ છે. તો આ ઓડિયો તમે પૂરેપૂરો સાંભળજો, મિત્રોમાં શેર કરજો, એટલે કોઈ વ્યક્તિ આવા સકંજામાં આવે નહીં. અને આ વિડીયો એટલો શેર કરો, આ ભાઈ જે છે રણજીતભાઈ, એનું ક્યાંક એવું પાત્ર મળી જાય, એને જેવું જોઈ એવું પાત્ર મળી જાય. તો સાંભળો રણજીતભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
આ આપણી jivansanginih એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હિતેશભાઈ બોલો.
હા જી,
હા સાહેબ, હું અમદાવાદથી બોલું છું.
બોલો બોલો.
આપણે યુટ્યુબમાં ચડાવવું છે.
હા હા,
રણજીત બોલું છું. હે?
રણજીત
હા, રણજીત કોળી પટેલ.
કેવા કીધા?
કોળી પટેલ, કોળી પટેલ, તળપદા કોળી.
અચ્છા, તળપદા કોળી. હા હા હા,
અમદાવાદ રહું છું, નોકરી કરું છું. મારું ગામ તો બોટાદમાં આવ્યું.
એમ.
હા,
હા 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 હા, કોના લગ્ન કરવાના છે?
મારા તે એક ફરું ચેલા છે, પણ એ હંધો એમ નામ ચાલુ હતું.
કેમ એક ફેર થયેલા એટલે?
હવે પછી એવું તો હે
કેમ એક ફેર થયેલા હતા એટલે?
એક ફેરું બૈરું લાવ્યા હતા, પણ એમાં એક ભાઈ હતો, એ પૈસાની બહુ મારી બોલી બે લાખ રૂપિયા લઈ ગયો.
બે લાખ રૂપિયા?
બે લાખ ને સાઠ સિત્તેર હજાર રૂપિયા મેં એને ઉછીને બીજે જ લઈ દીધેલા હતા, સમજ્યા? અઢી લાખ ની બદલી છે ને સામે વાળાને પૈસા નહીં આપેલા.
હા
પછી તો એની ઉપર કેસ આપણે કર્યો હતો, પણ એમાં કાંઈ પાછું આવ્યું નહીં.
હા હા. તો એમ કેમ તો પૈસા દઈ દીધા તમે?
આપણે ઓળખાણ એવી હતી, રાતની દી ભેગા રહેતા ને આપણે શું આવી સ્થિતિમાં એવી રીતે બૈરાનું ક્યાંય સેટિંગ નથી થતું, સમજ્યા? અને એને આપણને ગોતી દીધું, એટલે આપણે તો વિશ્વાસ કર્યો એની ઉપર.
એમ નહીં, એમનું ઓળખાણ ઓળખાણ સાચી, એમાં ના નહીં, પણ સીધે સીધો બે લાખ રૂપિયાનો વિશ્વાસ તમે બે અઢી લાખ રૂપિયાનો વિશ્વાસ કરી નાખ્યો એ કેવું કહેવાય?
હા હા, બે લાખ એક એક લાખ ને એંશી હજાર એને આપ્યા હતા.
અરે
એને તો સામે વાળાને નહીં આપ્યા, સામે બૈરાના હતા ને એમને કોઈ નહીં આપેલા એને.
એમ નહીં, તો તમે એ રીતે લગ્ન કર્યા હતા?
હા,
તમે એને પૈસા દઈને લઈ આવ્યા હતા બૈરું, એવું કર્યું હતું?
એટલે એની હારે હું ગયો, એને મને છોકરી દેખાડી, પછી પાછા અમે ઘેરે ગયા. ઘેરે અંદર પૂછીને પછી ગયા.
બરાબર.
ભાઈ એ મને કે ઘેરે આપણે અહીંયા ગયા,
હમ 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 હમ
અહીંયાથી પછી ઘેરે આવ્યા, સમજ્યા? એટલે કે કોર્ટમાં લગ્ન કરીશું ને આમ કરશું ને પછી બીજે દી રવિવાર હતો ને કે બે દી પછી કરશું.
બરાબર.
પછી મારી આ મમ્મીને કે આ આવો ને આ આવીને કરશું, તો હું કાંઈ ગયો નહીં. પછી છોકરી રહી, મહિનો રહી, અહીંયા કોઈ પાછું થયું ને એટલે હું મેકી આવ્યો.
હા બરાબર.
પછી પાછી એક થોડું તેડી આવ્યો.
હા હા હા
પછી એને એ ભરવાડે એમ કીધું આવડા મહિને પૈસા આપવાના, સમજ્યા? હવે છોકરીને એને બાપુ નતા, એને બા એમને એમ કીધું છે કે મહિને આપવાના, અને એમને તો તરી ચાલીસ હજાર રૂપિયા જ માગેલા.
હા ત્રીસ ચાલીસ હજાર માંગ્યા હતા. બરોબર.
હા, એવી અમને નહીં ખબર. મને કે બે લાખ રૂપિયા ભરવા પડશે ને કે તમારે ક્યાં જાય નહીં કાંઈ નહીં લપત નહીં. મેં કીધું વાંધો નહીં, આપણને આમ આપણે સામે વાળા સારા લાગ્યા એટલે આપણે પૈસા આપ્યા, સમજ્યા? પણ એમને અમનો સંપર્ક જ ન કરવા દીધો.
આ એમને આ એજન્ટ હતા આ ભાઈ?
હા, દલાલ નતો આમ, એટલે હતો મારો ભાઈ બંધ જ તે, સમજ્યા? અમારા ગામ બાજુનો જ હતો, ભરવાડ હતો.
સમજાઈ ગયું, ભરવાડ સમાજના ભાઈ હતા. હા હા હા.
હા, તો એને સામે મારા પૈસા લઈ ગયા ને સામે વાળાને ખબર ન પડવા દીધી.
એ
આ તો સામે વાળાનો મારો સંભાળ થયો ને કે આટલા પૈસા, એ છોકરીએ કીધું કે એમ એ કે એમને આટલા પૈસા આપ્યા છે ને આપણને કે આપ્યા જ નહીં.
એમ. હમ અરે
હા, એવી રીત થયું છે. અને પછી પચાસ સાઠ હજાર રૂપિયા મેં એને બીજે જ લઈ દીધેલા.
બહુ કરી.
પછી તો એ બે ત્રણ મહિને ક્યાંય મને ભેડ્યો જ નતો, આવડા બેસતા હતા, હું ગયો ક્યાંય ભેડ્યો નહીં. પછી ત્રણ મહિને એક કરો હાથમાં આવ્યો એટલે મેં એને પકડીને પોલીસ સ્ટેશન સોંપ્યો, સમજ્યા?
હમ
પાળીએ પોલીસ સ્ટેશનમાં. હવે પોલીસ વાળા મને કાગળિયું લખી દીધું, મને કે તને હપ્તા કરી દઈશ. મેં કીધું વાંધો નહીં, ભલે મને એને દસ હજારનો મેળ આવે, મહિને દસ દસ આપે.
ભલે મારે કે બે ત્રણ વર્ષે પૈસા પૂરા થાય ને તોય બસ.
ઓહો.
પછી માગે કાંઈ આપ્યું નહીં, ત્યાંથી છૂટો થાય ને પછી માગે ગમે ના આવી ગયો કે ઝડકો નથી.
ઓહો હો, બહુ ખરી, બહુ વિશ્વાસ તમે વધારે કરી નાખ્યો ભાઈ.
તો ત્રણ ત્રણ વરા થઈ ગયા.
એ તો હવે પૂરું થઈ ગયું ભાઈ, પૈસા વપરાઈ ગયા ને,
હા, ત્યાં ઝડકો નથી. હમ ધીરે કાંઈ નહીં સમજ્યા.
પૈસા વપરાઈ ગયા ભાઈ હવે.
ધીરે એને છોકરાએ કીધું કે એને ભાઈ કાંઈ છે નહીં.
હમ.
એને છોકરા તો મને હોતો હતો ને હું એને પોલીસ સ્ટેશન લઈ ગયો, સમજ્યા. છોકરો કે કાંઈ નહીં, ઈ કે સામે વાળાને પૈસા આપ્યા.
છોકરા હારા કહેવાય.
છોકરો કે તું હારે જા ને એમના પૈસા દેવ રે.
હમ.
છોકરો તો આપણી ગોરી હતો પણ એની કાંઈ કાંઈ નહીં, સામે માજી આવ્યો નહીં.
સમજાઈ ગયું.
અમે મેં કીધું કે હાલ એકો બાંધી લો, એ બહાર હતું એને ઘેરે જ આવી.
હા
સામે વાળા એમ કે અમને આપ્યા નહીં. સામે વાળા એવા હોય તો હું એની હારે ગયો તેથી મારે કઈ બે લાખ રૂપિયા હતા તો દેવડે એ મને ભેગી પૈસા ન લઈ લે.
હા, તો તમે ત્યારે મગજ દોડાવ્યો નહીં એને કે ભાઈ કાંઈ વાંધો નહીં, મને એ વ્યક્તિને જેને પૈસા દેવાના છે ને એની સાથે વાત કરાવો, એમ કરીને તમારે કરાય આવો વહીવટ. કોઈ દિવસ આવી રીતે ન કરે મારા વાલા. આ કેમ પૈસા થાય?
અમે તો એની ઉપર વિશ્વાસ એવો કર્યો હતો, સમજ્યા. અને ઘરે આવીને મેં એને પૈસા આપ્યા.
વિશ્વાસ બધા ઉપર કરવાનો, પૈસા વિશ્વાસ બધા ઉપર કરવાનો, પણ પૈસાનો વહીવટ નહીં કરવાનો, કોઈ યાદ નહીં કરવાનો વિશ્વાસ.
હું મજૂરી કરી કરી માંડ માંડ હંધાઈનું ઓલું કર્યું છે.
એ તો સમજુ છું ભાઈ તમારી પરિસ્થિતિ કે તમે તમે એટલા બધા આસામી ન હો, પણ તમે એક એક પ્રકારની લાલચમાં આવી ગયા વાલા.
હા
તમને એમ થઈ ગયું કે જો ક્યાંયથી ઘર બંધાતું હોય તો પૈસા આપણે લઈ દઈએ ને પૈસા.
હવે આપણે એવી રીતે સમજ્યા. હવે બાપુ નતા, બા એક હતા, બે ભાઈઓના લગ્ન કરી નાખેલા હે. એમને તો મોટા પંદર પંદર વર્ષના છોકરા થઈ ગયેલા.
સમજાઈ ગયું. છોકરા છે, હા બરોબર છે.
હું એક બાકી હતો એટલે મેં કીધું આપણે આવી રીતે બેઠી જાય તો, સમજ્યા.
બહુ દુઃખ થયું ભાઈ, બહુ દુઃખ થયું. તમારું સાંભળીને મને બહુ દુઃખ થાય છે. કેટલા બધા પૈસા તમે દઈ દીધા, વિશ્વાસમાં તમે આવી ગયા
આપણે આપણે ઓલા મારું ભાઈ ઓલા મેં ચડાવ્યું હે, મહિનો થઈ ગયો એમના ઓલાને ચડાવ્યું.
એમ. હા હા બરોબર. સારું, તમારું ગામ?
એમાં કઈ ના કઈ ફોન એક બે આયા પણ હંધાય આવા જ તે, સમજ્યા. એમ કે ખાતામાં પૈસા નાખો ને પછી તમને અહીંયા આવીને ભાડું આપો ને. મેં કીધું એમ નહીં. હા
પૈસા તો એને કે ભાઈ હવે એકવાર નાખાય નાખાય ને કે હવે કઈ પૈસા નાખવાના થતા નથી.
હા
એકાય બે અઢી લાખ રૂપિયા નાખી દીધો હોય કે ખાતામાં,
હા એમ તો હાલો કે મેં માંડ ઉપર આવ્યો હોય એમ કે ઘર છોડીને પચાસ કિલોમીટર આવવું પડ્યું.
હવે કઈ પૈસા પૈસા દેવાનું થતું નથી એને કે તમારે એમને એમ દેવી હોય તો દિયો, નકર જય શ્રી કૃષ્ણ.
ના, અમે આપડે ઘર બર રાખણ દેખાડે તો એ કરીએ, અમને પૈસા આપી, અમે વાળું સરખું હોવું પડે.
હજી તો પૈસાનું તો નામ જ લ્યો માં તમે, હજી પૈસા દેવા દેવા કરો છો તમે.
ના, આ તો અમે એવા કોક હોય કે ના ના ઘર બાર સમજે આપણને સામે ત્યાં ઘર દેખાડ્યું તો એ છોકરીના કાકાના છોકરાના ફોન હજી મારામાં આવે.
પણ એ એ ખબર પડવી જોઈએ ને એમ.
મને કે તમે તમને છોડીને તમને મેકલી દેવી, પણ એ ભાઈને અમને સોંપો. હવે એ ભાઈ મને નહીં હાથમાં આવતો, એમને નહીં આવતો.
એ બધા એક ના એક જ હોય ભાઈ, એ બધા એક ના એક જ હોય.
એક અહીંયાનો હતો ને એક એ, સમજાય, બે જણા લડતા જ નથી.
હમ એમ નથી એમ કે ભાઈને હાથમાં એ ભાઈને એમ હોપો પછી છોડી હોપીએ તો તમને પેલા છોડી દેવા વાંધો શું છે?
હે
હાલો એ કેવાય તમે લગ્ન તો કર્યા હે
હા.
હા,
હા, તો પછી બધા એક ના એક જ હોય. તમે એની રમતમાં આવી ગયા છો ભાઈ,
મેં કીધું જે આપવા તો પડશે.
એ તમે એની માયાજાળમાં આવી ગયા છો વાલા.
હા, હરખાઈમાં આવી ગયા.
સારું સારું. તમારું તમારું ગામનું નામ શું?
ગામ લીંબોડા, પાળિયાદ.
લીંબોડા,
હા, બોટાદ જિલ્લામાં આવ્યું.
બોટાદ જિલ્લો, લીંબોડા ગામ. અને તાલુકો કયો આવે?
તાલુકો તો માજો પાળિયાદ હશે લગભગ.
કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે નહીં યાદ હોય તો ભલે, કાંઈ વાંધો નહીં. તમારું નામ શું?
હા, રણજીત.
હે,
રણજીત સાંકળિયા. રણજીત સાંકળિયા.
રણજીતભાઈ. પપ્પાનું નામ?
માધાભાઈ
રણજીતભાઈ માધાભાઈ સાંકડિયા.
સાંકળિયા. હા
સાંકડિયા, હા બરોબર છે. કોળી પટેલ સમાજમાંથી આવો છો, બરોબર ને?
હા, જાઉં છું અત્યારે અમદાવાદ.
અચ્છા, અમદાવાદ. અમદાવાદ શું કામ શું કરો છો?
આમ આ બિલ્ડરનું કામ છે ને, એમાં ફરમાન એવું સમજી પીધું હોય ને લોખંડ, એની ધ્યાન રાખવાનું.
અચ્છા અચ્છા અચ્છા, દેખરેખ રાખવાની, બરાબર
હા, રાતે દી ગાડીઓ ભરવા આવે તો એ ધ્યાન રાખવાનું એવું.
બરાબર એમ. હા હા બરોબર છે, ના સરસ.
સિક્યુરિટી છે, સમજ્યા?
પછી આ હા હા સિક્યોરિટી સિક્યોરિટી, હા સમજાય.
હા,
કેટલો પગાર હશે?
પગાર એ ખર્ચો અંદર એમનો ને અઢાર હજાર રૂપિયા આપે મહિને.
એમ, ખર્ચો બધો એનો મતલબ રેવા.
ખાવા પીવાનું બધું એમનું.
વાહ વાહ વાહ, બહુ સારું કહેવાય.
ખાવા પીવાનું વાપરવાના માવા મસાલા મારે બંધારણ માવા ખાવ તો એમને, સમજ્યા?
એમ, હા નોકરી સારી ભાઈ,
એ સિવાય આપણને અલગ પૈસા આપે બીજા વાપરવા.
આવી નોકરી સારી.
બેલેન્સ બેલેન્સ સમજો એમનો, આપણો રૂપિયો ને ગીંજાનો રૂપિયો નહીં વાપરે.
હા હા, સીધા અઢાર હજાર ફિક્સમાં મૂકી જ દેવાના ડાયરેક્ટ, કોઈ જાતનો ખર્ચો નહીં.
હા હા, એ તો હું બાર આપણે જરૂર હોય ને ત્યારે લેવાના, ના ઓફિસે બાર મહિને હિસાબ કરાવવું.
હા બહુ સારી નોકરી. હા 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 બરોબર છે.
એમ છે, આપણે ઘેરે જરૂર છે તો ઓફિસે ફોન કરી દો એટલે ડાયરેક્ટ ખાતામાં નાખી દે.
એમ, વાહ વાહ, બહુ સરસ. તમે કેટલું ભણેલ ગણેલ છો?
ભણેલો તો બે ત્રણ ચોપડી ભણેલો, નામ આવડે ને કંઈક એવું લખતા આવડે, સમજ્યા? બોર્ડ બોર્ડ વાંચતા આવડે ને એવું.
હા બરોબર. એમ, હા સારું સારું કહેવાય.
હા,
તમારી ઉંમર?
મારે છે કરી એકત્રીસ વરા.
ત્રીસ એકત્રીસ વર્ષ. હા બરોબર, સમજાઈ ગયું.
હા,
પછી તમારા ફેમિલીમાં કોણ કોણ, તમારા ભાઈ બહેનમાં?
ફેમિલીમાં બે ભાઈઓ છે, એક બેન છે, એમના તો લગ્ન થઈ ગયા બધાના.
બરાબર છે, બે ભાઈઓ, એટલે તમે આવી જાઓ બે ભાઈઓમાં.
ના ના, હું ત્રીજો નંબર.
સમજાઈ ગયું, એટલે ત્રણ ભાઈઓ અને એક બેન, બરાબર ને?
હા, એમના તો બધાના લગ્ન થઈ ગયેલા.
એમ, હા હા બરાબર છે, સમજાઈ ગયું.
હા
તમે જ એક બાકી છે. પછી જે ભાઈઓ, આ જે બે ભાઈઓ છે એ, અચ્છા, એના ચૂલા અલગ છે, મતલબ એ જુદા જ, બરાબર.
હા હા, એ તો અંદર અલગ જ રહે. હા હા,
હા બરોબર છે, સમજાઈ ગયું.
તો તમારા ભેગા કોણ, મમ્મી પપ્પા?
ના, પપ્પા નથી, મમ્મી એક છે, એ ગામડે રહે છે અહીંયા લીંબોડા.
અચ્છા, લીંબોડા રહે છે. હા, બરોબર છે, સમજાઈ ગયું. તમે અમદાવાદ રહ્યો છો.
હા હા
હા હા હા હા હા બરોબર છે, બરોબર છે. પછી તમારું જે ગામ છે તો ત્યાં મકાન પોતાનું તમારું?
હા હા, એક મકાન આ છે મારા બાપુનું ભાગમાં આવેલું, કાંઈ નહીં ગયું નહીં. અને એ સિવાયના મેં એક પ્લોટ લીધો છે.
હા,
પ્લોટ છે મોટો છે, છ સાત મકાનનો.
એમ? હા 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 બરોબર છે, સમજાઈ ગયું.
હા,
પછી તમારે
એ તો અઢી લાખ નો લીધો હતા. ચાર ત્રણ ચાર વર્ષ થયા. એ પેલા પ્લોટ લીધો ને પછી બૈરું લાવ્યો, સમજ્યા?
હા હા બરોબર છે, સમજાઈ ગયું.
મેં હજી કાંઈ કર્યું નથી.
અને
પાદરો પ્લોટ છે ને જૂના મકાન હતા ને એમનામ જ રાખ્યું હતું ઊભું. એક મકાન છે એમાં અને એક મકાન મેં બીજું પાકું કરેલું છે.
હા બરોબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું. ના ના કાંઈ વાંધો નહીં, બહુ સારું કહેવાય. પછી તમારે જમીન કેવું કઈ ખરું?
ના ના, જમીન નથી.
કાંઈ વાંધો નહીં, જમીન નથી, નોકરી કરો છો.
હા
હા બરોબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું. હવે એ પૈસા તો તમારે ગયા સમજી લ્યો, એનું કારણ છે કે હવે એ ભાઈ હાથમાં ન આવે ભાઈ.
હા, ના ના, એ તો આપણે એ તો પૈસા તો દેવા આવશે જ તે.
હમ
અમે આપણે મજૂરીના ભેગા કરીને ઓલા કરેલા છે.
એ તો તમારી પ્યોર મહેનત છે વાલા, એનું કારણ છે કે
અને અમે કેમ સંબંધી હગા વાલા પાસે ઉછીના ને એવા લીધા હોય એના સામે મેં આ કામ કરીને ભર્યા.
હમ હા હા એ તો એમ જ ભેગા હોય, પણ આટલા બધા તમે વિશ્વાસમાં આવી ગયા. નાની એવી રકમ હોય તો બરોબર છે, હવે આટલા તમે યાર અઢી લાખ રૂપિયા એટલે શું થયું?
હા, આપણે શું કે એવો કોઈનો સપોર્ટ નતો,
હમ સપોર્ટ તો કોઈની સલાહ લીધી હોય કે આ કરાય કે ન કરાય.
કોઈ ઓલી સલાહ નહીં એવું નહીં, એટલે
હમ
તો આ એની બે ભાઈઓ થઈને એને ઘેરે ગાયના ગામડેથી ઠેઠથી હું વિકાસ બેહારીને એને ઘરેથી લાવ્યો હતો. અને પોલીસ સ્ટેશન હતો, સમજે?
હા હા તો પોલીસ વાળાએ શું પછી કઈ કીધું નહીં?
પોલીસ વાળાએ મને કાગળિયું કાઢી દીધું. હવે અહીંયા પોલીસ વાળાએ વહીવટ કરી નાખ્યો હતું. શું ખબર, મને કહેતા ને મહિને મહિને દસ વીસ હજાર રૂપિયા આપી દઈશ મને દીને કોઈ સ્પેશિયલ કાગળિયું આપેલું છે. મને આપ્યું એક, એને ને એક પોલીસ સ્ટેશન રાખ્યું.
હા તો પછી પોલીસમાં પાછી ફરિયાદ કરાય ને કે ભાઈ આ પૈસા દેવા આવતા નથી ભાઈ.
પછી હું તો આ આવ્યો અમદાવાદ ભાઈ કે એવા ધોળા કર્યા નહીં, સમજે? અને કોઈનો એવો સપોર્ટ નતો.
હમ એ વાત તમારી સાચી છે, બહુ વધારે વિશ્વાસ કરી નાખ્યો,
હા,
સમજાઈ ગયું. પછી તમે આ આ ભાઈને કીધું નહીં, આ જેના ફોન આવે છે તમારા હાડા ને ફોન આવે છે એ કોણ? કે કાકા છોકરી?
એ બાયરું લાવ્યો હતો ને કાકાનો છોકરો હે.
હા તો એને કઈ કાંઈ વાંધો નહીં ભાઈ, પકડાઈ દે.
એ તો સમજ્યા એમ થાય છે કે અમે અમને એને રૂપિયો નહીં આપ્યો. એમને એમ કીધું કે દિવાળી આપશે એ ચાલીસ હજાર રૂપિયા.
હા પછી દે
અને ઈવડે એમ કહે કે અમને રૂપિયો ને એમને મેં પોલીસ સ્ટેશન બોલાયા હતા, એ કે આવીએ તો અમે આવીએ ને કે ફોનમાં તમ તારે એને પીએસ સાહેબ ફોનમાં વાત હોય જ કરી.
એમ નહીં તો આ ભાઈને કીધું નહીં કે ભાઈ આને તમે થોડા ઘણા દેવા હતા મારા ઘરવાળી તો રહે એમ કે.
તો ને
આ જે પકડાઈ ગયા હતા ભાઈ.
એ ભાઈ પછી મને હાથમાં નહીં આવ્યો. પોલીસ સ્ટેશન એને બેહાર્યો, એ જેટલા વચ્ચે હતા ને એ બધાને ફોન કર્યા, એમને વાત કરી અને એમને એમનું આખું સરનામું આપ્યું કે આ જગ્યાએ અમારું મકાન નખતો. સામે એવડા એનો વાત કરે ને,
હમ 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 હા બરોબર છે. એમ નહીં,
અમે પૈસા આપ્યા હોય તો એવડે એ વાત ન કરે ને. એમને અમને વાત હિન્દી કરી કે અમારી આ જગ્યાએ આવ્યું, આવડું આ પોલીસ સ્ટેશન લાગે.
એમ સમજાઈ ગયું. એમ નહીં, આ ભાઈને તેમ કેવું હતું કે ભાઈ તારે ખાલી આ આને તો પૈસા દઈ દેવા હતા ચાલીસ હજાર, તો એમ કે મારું બૈરું તો રહે તેને કે આ પૈસા દીધા.
એને મેં આપ્યા ને અહીંયા મેં તો આપણે એવું હતું કે બે લાખ રૂપિયા એને અઢી લાખ કીધા છે, બે લાખ તો આપણે તો એને આપી દીધા, સમજ્યા?
હમ હમ હા
હવે એને સામે વાળાને રૂપિયો નહીં આપ્યો, વાંધો અહીંયા પડ્યો હતો.
હા એ તો સમજાઈ ગઈ આખી વાત. આ તો હું એમ કહેવા માંગુ છું કે ભાઈ તારે આ બૈરા આ બૈરું આવ્યું છે એને તો દઈ દેવા હતા, તો મારી ઘરે તો રહે તેને કે આ તો સત્ય પૈસે એમ કે હું બૈરી વગરનો.
હા, અને એ આપણને કાંઈ ખબર જ નથી.
હમ બરોબર છે.
આપણને વિશ્વાસ એવો હોય ને એને અમે મને એમ કહેતો તારી પાસે પૈસા ન હોય હું તમ તાર ખર્ચો કરી નાખું ને આમ હું આપી દઈશ ને, એટલે એવી રીતે મને ભોળવી નાખ્યો, સમજ્યા?
હમ
હવે તમે હું તમને કહેતો હોય કે તમ તાર તમે મૂંઝાતા નહીં, પૈસા હું આપી દઉં, એટલે તમને મારી ઉપર વિશ્વાસ થઈ ગયો કે નહીં?
હમ મને નો આવો વિશ્વાસ હો તમારી ઉપર એમ પરબારો.
મેં એવી રીતે વિશ્વાસ કરી નાખ્યો.
મને તમે ગમે એવી ડાય ડાય વાતો કરો ને તો હું કે એવા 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 વહીવટ કરું જ નહીં કોઈ.
હા તો આપણે એ આવ્યો સાત આઠ દી મારી ઘરે આવતો હતો, મેં ગયો અમે એવો ઓલો કર્યો.
હે ના ના, એમ પૈસાનો વહીવટ કરવાનો જ ન હોય.
આપણે એની ઉપર ભાઈ એક કરીને ઘરે ગયો, પછી પાછો આવ્યો.
એ બરાબર છે, બધું સારું, ભેગા રહ્યો, ખાઓ પીઓ, બેહો ઉઠો, પૈસાનો વહીવટ નહીં કરવાનો ભાઈ કોઈ.
હા હા
અને આવું બધું કરો ને તો બધું ખાતામાં પૈસા નખાય, એમ પરબારા હાથમાં કેશ ન અપાય પૈસા કોઈ દિવસ. ગમે એવો વહીવટ તમે કરો ને, એટલે કે ઓનલાઈન ઓનલાઈન મતલબ ચેક આપવાનો, એવી રીતે આ બધા વહીવટ કરે.
હા હા
તો હું પ્રૂફ લે ને તમારી પાસે, તમે એને એ એમ કે મને બે લાખ નથી અઢી લાખ નથી આપ્યા, એને તો મને ખાલી વીસ હજાર રૂપિયા આપ્યો હોય, તો હું આની સાબિતી ઓલી ઓલી સાબિતી રહી, સમજ્યા?
હા હા
ખાતામાં તમે નાખ્યા હોય ને પૈસા ચેક થ્રુ, આવું બધું ભલે તમને ખબર ન પડતી તો બીજા કોઈ ભણેલ ગણેલ હોય એની સાથે વહીવટ કરાવે.
હા હા
કોઈ પણ આવો વહીવટ કરવો હોય ને એમ પરબારા કેશ પૈસા કોઈ ન દેવાય ભાઈ.
હા હા
એટલે હું સાબિતી રહી જાય, તમારા ખાતામાં એન્ટ્રી પડી જાય ને, એના ખાતામાં પૈસા જાય એટલે એન્ટ્રી પડી જાય, તો એ તમે કેસ કરો ને તો એ પ્રૂફ થઈ જાય કે આ આટલા પૈસા તમને ખાતામાં આપેલા છે, શેના આપ્યા છે આ પૈસા.
હા હા. ના આપણે કેસ કર્યો પોલીસ સ્ટેશન, એને એને પોલીસ વાળા પૂછ્યું તો એને કીધું કે આ મને એટલા પૈસા આપ્યા.
એટલા સારા માણસ કહેવાય કે એને તમને એટલું કીધું, નકર કે મને એટલા બધા નથી આપ્યા, મને તો આટલા જ આપ્યા.
ના ના પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો ને કીધું, પછી એને હજી જવાબદારી લીધી કે આટલા તમે હું એમને હપ્તે હપ્તે આપી, મેં કીધું વાંધો નહીં.
હમ
હવે પછી પોલીસ સ્ટેશન છૂટો થઈ ગયો, પૈસા જડતો હે નહીં.
સારું ભાઈ, આપી દે તો બીજું શું. હમ હવે ભાઈ તમે નાના માણાના પૈસા છે, આપી દે તો સારી વાત. બીજું શું, એનું કારણ છે કે તમારે તો મજૂરી પ્યોર મજૂરી જ છે ભાઈ, તમારે થોડી કઈ બીજી આવક હોય.
હા ના ના આપણને તો વિશ્વાસ હે, હાથ પેઢીએ જાય એનો વયસ વેલો ન રહેવા દે.
એ તો મેં એને ગેરંટી એને ઘીરે મૂકી મારી લી એના છોકરાને.
હા હા,
બાકી મારા પૈસા છે ને પરસેવાના હતા કે ખોટા નતા.
તમારી વાત તમારી વાત સાચી છે ભાઈ, કે કેમ પૈસા થયા હોય આપણું મન જાણતું હોય ભાઈ.
હજી તો એ સિવાય મેં કીધું હગાવાલાને લીધા હું આ એ દોઢ વરા રહ્યો ને અમદાવાદમાં, ત્યારે કીધું હગાવાલાના હું ભરે ભરી રહ્યો પૈસા.
સાચી વાત. આપણે તો વ્યવહારમાં ક્યાંય ઊભું રહેવું પડે, કોઈ આપણે હાથ ઉછીના લીધા હોય તો દેવા પડે.
હા, આપણે કોઈનું કાંઈ લીધા એના જ દેવાની.
સાચી વાત છે ભાઈ તમારી. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને કોઈ સારું પાત્ર મળી જાય, તમારી વાત કોઈને ધ્યાનમાં આવે ને તમારો સંપર્ક કરે, બરાબર?
હા હા
એવી રીતે આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમારો મને ખાસ કરીને ફોટો મોકલી દેજો, બરાબર છે?
હા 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 હા
અને આપણે ઓડિયો તમારો મૂકશું, બરાબર ને?
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હવે એક મિનિટ, હું પાછું છે ને હું એકવાર નામ તમારું લખી લઉં, એક સેકન્ડ.
હા
બોલો જી, તમારું નામ?
રણજીતભાઈ
રણજીતભાઈ
માધાભાઈ સાંકળિયા.
સાંકળિયા,
હા.
ગામ
લીંબોડા,
લીંબોડા, ઓકે. તાલુકો ખબર નથી, જિલ્લો
જિલ્લો બોટાદ.
બોટાદ. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમે મને ફોટો ભૂલાવીને મોકલી દેજો, બરાબર?
એ હા, અત્યારે જ મેં લીધું.
ઓકે. અને હવે ક્યાંય છેતરાતા નહીં, કોઈ પણ એવી ડાય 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 વાતો કરે,
ના ના, હવે તો ફોન ઘણા આવે છે, હવે ન પડો ને.
ડાય ડાય ગમે એવી વાતો કરે ને કે ભાઈ પૈસાનો વહીવટ નહીં એની કે, બાકી તમે તમારે તમે કયો એમ કરીએ આપણે, રૂપિયાનો રૂપિયાનો વહીવટ એમ કે કોઈ હારે કરતા નથી.
હા
એકવાર હવે કરી લીધો, મને અનુભવ થઈ ગયો છે એમ કે, બરાબર ને ભાઈ?
હા હા
ભલે ભલે, હું એ ભગવાનને પ્રાર્થના કરું કે તમારા પૈસા આવી જાય, પાછા આવી જાય, ભાઈને થોડીક દયા આવી જાય તમારા પ્રત્યે
હા
અને તમારા પૈસા તમને પરત મળી જાય, બરાબર?
હા.
ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં હો.
એ હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.